સત્સંગ નો મહિમા મોટો સંતો ભાઈ, સત્સંગ નો મહિમા મોટો, સત્સંગ નો મહિમા મોટો સંતો ભાઈ, સત્સંગ નો મહિમા મોટો. દેવારાય દેવો રાયા છે ચાઉ ચંકી સંતો ભાઈ, સત્સંગ નો મહિમા મોટો. દેવો રાયા છે સાઉ ચંકી સંતો ભાઈ, સત્સંગ નો મહિમા મોટો. પામર જીવ તો પરમ પદ પામે છે, પામર જીવ તો
પરમ પદ પામે છે.
પરમ પદ એટલે શિવ તત્વનું પદ. હા, પામરમાં પામર હોય, અજામિલ જેવો હતો, હરિશ્ચંદ્ર જેસલ જાડેજા જેવો મહાપાપી હતો, પામર જીવ હતો, તોય પણ પીર તરીને પણ કહી ગયો. હા, એ શિવની તોલે જઈને બેસી ગયા. હા, પરમ પદને પ્રાપ્ત કરે છે. વાલ્યો લૂંટારો વાલ્મીકી ઋષિ બની ગયા. હા, પામર હતા, જ્યાં ત્યારે લૂંટ ફાટ કરતા હતા. છતાં નારદ મુનિ મળ્યા અને સત્સંગને એમને હૃદયમાં ઉતાર્યો. વાલિયામાંથી વાલ્મીકી ઋષિ રામાયણ એમને રચના કરી, પરમ પદની પ્રાપ્તિ એમને કરી. પામર જીવ તો પરમ પદ પામે છે, પામર જીવ તો
પરમ પદ પામે છે.
છૂટે ચોરાસી ને કાળે ઓ સંતો ભાઈ, સત્સંગ નો મહિમા છે મોટો. ચોરાસી ની કાળી ઓ સંતો ભાઈ, સત્સંગ નો મહિમા મોટો. જેટલા જન્મો જન્મ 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 બધું મટી જાય. 84 યોનિમાં ભટકવાનું જ મટી જાય. સત્સંગનો એટલો બધો મહિમા છે, એટલી મોટી કિંમત છે ને કે આપણને આમ એનું વર્ણન ના કરી શકીએ. હા, નહીં તો 84 છૂટવામાં તમે ગમે એટલી મજૂરી કરો ને, કોદાળી પાવડા લઈ જઈ જઈ આખું ગામ જો ને તો 84 મહિના છૂટાય લો. હા, 5000 ગાડા જોડો ને 5000 તમે ગમે તે જોડો ને તોય કોઈ પાર આવે નહીં. એક ઘડીના સત્સંગમાં 84 નાબૂદ થઈ જાય.
હા, સાચા સંતોનો સંગ સેવો, સાચા સંતોનો
સંગ છે
જીવના શિવા દર્શાવે તેવો સંતો ભાઈ, સત્સંગનો મહિમા છે મોટો. જીવના શિવ દર્શાવે તેવો સંતો ભાઈ, સત્સંગનો મહિમા.
છે મોટો.
સાચા સત્સંગની એક ઘડી એવી, સાચા સત્સંગની
એક ઘડી એવી,
જીવન બદલાવી નાખે તેવી ઓ સંતો ભાઈ, સત્સંગનો મહિમા છે મોટો.
જીવન
જીવન બદલાવી નાખે તેવી સંતો ભાઈ, સત્સંગનો મહિમા
છે મોટો.
સાચા સંતોનો સંગ સેવો, સાચા સંતોનો સંગ સેવો, મજીઠના રંગા જેવો સંતો ભાઈ, સત્સંગનો મહિમા મોટો. મજીઠના રંગના જેવો સંતો ભાઈ,
સત્સંગનો મહિમા મોટો.
મસ્જિદનો રંગ જોયો તમે? આજના બહેનો તો કોઈ ખબર નહીં હોય. હા? તો રબારીમાં કોઈ ખબર નહીં જોયેલા? રબારીમાંથી ખબર હોય, કારણ કે એ ચૂડીઓ પહેરતા હોય ને, પહેલાં ચૂડીઓ પહેરતા, ચૂડીઓને જે રંગ થાય ને એ મસ્જિદના રંગથી રંગાય. મસ્જિદના રંગથી ચૂડી જે રંગાય ને પછી એ રંગ જાય નહીં કદી.
અમારે પેલા લગ્ન કરતા ને એટલે દોતી મજીઠ નો
હા, એ દોતની, હાથીના દોતની ચૂડીઓ હોય ને, હા, પહેલાં તો અમારે આટલા આટલા બૈરે પહેરતા.
આપણે ચો જાતા.
હા, એ પણ એ કચકડાના, પણ પહેલાં હાથીના અસલ રિયલ એને જે મસ્જિદનો રંગ લાગે ને એ કદી જાય જ નહીં કોઈ પણ. દાસ પ્રભા શંકર ચંકી રહ્યા છે, દાસ પ્રભા શંકર
ચંકી રહ્યા છે.
સાચા સંતોની વાર સંતો ભાઈ, સત્સંગનો મહિમા છે મોટો. સાચા સંતોની જુએ વાર સંતો ભાઈ, સાચા સંતોની જુએ વાટો સંતો ભાઈ, સત્સંગનો મહિમા છે મોટો. આ સંતોની જુએ વાટો સંતો ભાઈ, સત્સંગનો મહિમા છે મોટો. હરિ ગુરુ સંત.